તમે જોઈ રહ્યા છો Prakop News. આજ રોજ પોષણ ઉત્સવ બે હજાર ચોવીસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સિદ્ધેશ્વર મહાદેવ મંદિરે સુંદર રીતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં ગામના લાભાર્થીઓ અને વર્કર બહેનો સહયોગથી સાહીઠ વાનગીઓ બનાવવામાં આવી હતી, જેમાં ટોટલ હેલ્થ પ્રોજેક્ટ અને મિલેટ્સના પાનનો ઉપયોગ કરી પોષણવર્ધક વાનગીઓ તૈયાર કરવામાં આવી હતી. આ પ્રસંગે અમે તેમના તરફથી મળેલા પોષક તત્વો વિશે માર્ગદર્શન મેળવ્યું, જેમ કે આ કાર્યો એ શું મહત્વ છે અને તેઓ આપણા આરોગ્ય માટે કેટલા ફાયદાકારક છે. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા C.D.P શ્રી, તાલુકા ડેલિગેટ શ્રી, આયુર્વેદિક મેડિકલ ઓફિસર શ્રી, C.H.O., તલાટી શ્રી, ગ્રામ સેવકો, આચાર્યશ્રી અને મુખ્ય સેવિકાઓ તેમજ ગ્રામજનો હાજર રહ્યા હતા. પોષણ ઉદ્ધાર માટે વિશેષ રીતે જ્ઞાન આપવામાં આવ્યું હતું. અંતે થોડી વિધિ થોડી વિધિ પછી ટીએચઆર અને મિલેટ્સના ઉત્પાદક અને શ્રેષ્ઠ વાનગીઓ તૈયાર કરનારાઓને ગૌરવ આપતા પહેલા ઇનામ વિતરણ કરવામાં આવ્યું. જેમણે આ પ્રયાસમાં શ્રેષ્ઠ કાર્ય કર્યું તેવા ત્રણ શ્રેષ્ઠ શ્રેણીઓને પણ ઇનામ આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતે પોષણ આરતી પણ કરવામાં આવી હતી, જે આ પ્રસંગને આભારી અને પોષણનું મહત્વ સમજાવતી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ગ્રામ પંચાયત દ્વારા તમામ સભ્યોને અને કાર્યકરોને આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગમાંથી આપણે પોષણની અનમોલ જ્ઞાન મેળવ્યું છે અને કાર્યક્રમને સાચા અર્થમાં સફળ બનાવવામાં મહત્વપૂર્ણ રહી છે. વધુ સમાચાર માટે જોતા રહો Prakop News. Reporting by Asmita Thakor.